ગુજરાત રાજ્ય સહિત દેશભરમાં ફરી કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેને પગલે સરકાર અને લોકોની ચિંતામાં વધારો થયો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના ડેટા અનુસાર દેશમાં અત્યાર સુધીમાં કોરોનાના કુલ એક્ટિવ કેસ 2997 પર પહોંચી ગયા છે. આ પહેલા ગત ગુરુવારે દેશમાં કોરોનાના 594 નવા કેસ નોંધાયા હતા. કોરોનાના વધતા જતા કેસો વચ્ચે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના ચીફ સાયન્ટિસ્ટ ડોક્ટર સૌમ્યા સ્વામીનાથને કહ્યું હતું કે અત્યારે ડરવાની કોઈ જરૂર નથી, જો કે યોગ્ય સાવચેતીના પગલાં લેવા જોઈએ. વધુમાં તેમણે હાલમાં પોતાની પાસે કોઈ ડેટા ન હોવાનું અને JN.1 variant વધુ ગંભીર છે અથવા વધુ મૃત્યુનું કારણ બનશે હોવાનું જણાવ્યું હતું. તો ગત 21 ડિસેમ્બર સુધી કોરોનાના JN.1ના નવા વેરિયન્ટના 22 કેસ નોંધાયા છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં કોરોનાના 265 કેસ નોંધાયા છે, જ્યારે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. JN.1 વેરિયન્ટનો પહેલો કેસ કેરળમાંથી જ નોંધાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.